મારું શું મોમો તો જય શીખર કોઈ ના આયા નહીં કે
કરો લે,
કોઈ નહીં. આ બેઠો તો
કેમ બેઠા છે?
આ માર મોમો ચાલ લેવા જાય તે કે ઢોળા હોવા રાખજે, તે બેઠો હું. તાર માર મોમો તો કોઈ તંબુરો લઈ આલતો નહીં.
એટલે હું અમારા મામા તો યાર એ તો થોડું તારે એવું કરવાનું ખબર, મામા આગળ રિહાવાનું, એટલે એ તો રોવાનું ને એવું બધું નાટક કરવાનું, એટલે લિયાસી મોમો.
હા સીતા ખાવાનું નહીં નહીં
હા હા હા, રિહાઈ નાહી જવાનું ને એવું કરવાનું, તો જ લિયાસી, નક પા નહીં લિયાસી મોમો.
હું આ હું કહી દઉં હોય, હું પણ કશું લઈ આલ નહીં હજુ કણ.
એ પા બાબર મોમો દેવાય પા બોલ લુખવાડી પા તો.
લુખવાડ જ આમ તો એકદમ આમ દૂધ ભરા હું જાઉં તો પગાર પૈસા ઘરે ઘરે લઈ લો.
હા હા, લિયાસી ની પા. હા, એટલે તો મોમો એવાય તા.
આ ગાડી લેવાની હવ ખાવું જ નહીં.
હા હા, એવું કરે.
આબા જતા રાત ચાલે પછી વાત થઈ હોય.
પણ તાર મોમાને કહેત ના કે વચની શીખવાય એવું બધું ના કહેતો ને પા મને લોચા પડાશી પા.
એ સારું નહીં કહું, એ તો હું હાથે જ રિહાયો.
હા, ખબર ના પડી જોઈએ, એ જ ના કરવાનું હો.
હા
તો આ ભણ્યો જ કરતો હોય ગયો. રવિવારના દાડે ઘેર આવતો નહીં. અમે તો કોઈ દાડા જ નહીં, કોઈ દાદર નહીં મારતો, કોઈ ખેતીમાં નહીં મારતો, ભણવામાં મારતો નહીં. એટલે ચી બાજ રહે પછી ના ભાઈબંધો આગળ આખો દાડો રખે રખે કરો હોય. મારે તો કેટલા બધું પેલું કરવાનું. ચી બાજ જોઈ શીખે. એક તો આ તમાકુ એ મારે બેટી એક તો અડધી બળી જઈ. અમારે તો શીખે ચીજ ના બધું પૂરું કરવાનું. આ મોય આવા ને આવા તો આજ્ઞા ફૂટ્યા. આ તમાકુમાં હું લેવાનું હોય, બધો કંટાળ્યો હોય બધી રીતે. કશું કોમ બોમ એ કરતો નહીં. એ તો ગયો તો દેખાતો એ નહીં. આમ કોક કહીએ એટલે તરત ટણો ચડા ખર્ચામાં જ પૂરો કરે છે. તો મને હમણાં લગી લેપટોપ લાવવું તો લેપટોપ લાવી આલ્યું. ના હોય ફટ એના તો રિહાવાનું પછી કંટાળો લવડાવે. અને એની મમ્મીને ખબર પડતી નહીં. ભણ્યો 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 કરી મોઢો ચડાવ્યો, કશું કહેતી નહીં, કોમનું કહેતી નહીં, ભણાવવા બિહારતી નહીં. મારો ભણ્યો મારો ભણ્યો ભણ્યો કરી કરીને પણ મોમાના ડુસપાર નાખવા ભણ્યો તો. એક તો ચાર લેવાય આપવું નહીં, ચારે માર લેવાની, મજૂરે મારા કરવા જવાનું, બસ રોધીને ખવડાવી એટલું કરી એની મમ્મી. એ મમ્મીને ભણ્યો તો શીખર મારો જીવ લેવા આવે શું શીખર. તો જવા દે ઘેર, રાત તો ચાર બાર કશું લઈ જવું નહીં, એને ખબર પડે.
તો મોમો આવે ને તરત ઘેરથી હવા દેવા નહીં, ત્યાંથી જ કહી દેવું ગાડીનું. હા તમે એટલે જ ઉભા રહો, તમે ગાડી લેતા મારું ઓલે
હું પણ એટલે ગાડી ગાડી હોય એક તો આખો દાડાનું, એક તો પીલા ભાજન ચાર લાવે, આખો દાડો લેપટોપ લાવી જાય ને હવે ગાડું ગાડું મારે તોથી.
એ મારે નહીં જોવા, બધો મોંમાં ગાડી જાય, મારે ગાડી જોવો અને ઘરમાં નહીં આવતા.
એટલે પણ ગાડી એ તોથી લાવું યાર. આ તમાકુ બધી બળી હતી, મારે પૂરું કરવા તો જોવે ના જોવે.
તમાકુ વેચીને ગાડી લાવો પણ તાર બધા ઘરમાં ના આવતા.
હવે ઘરમાં 10 જણો એ હું એકલો કોમ કરવા વાળો, શું કરવાનું હવે?
એ માર નહીં જોવા, મારે તો ગાડી જોવો એટલે જોવો વળી.
એટલે ગાડી જો હું તને હાથ કરું ભણા, તો ગાડી હાલ નહીં આવે
ના, મારે તો હાલ જ જો ને, તમે ઘેર ના આવતા જતા રહો કોઈથી.
તારા ભાઈ. જો જે તો ગાડી
ના, મારે ગાડી જો ને, હું ખાય બાય નહીં.
અરે ના ખાવું હોય તો કોઈ નહીં, જા.
ના, હું તો નહીં ખાઉં. જો હું કહી દયો, હું તો કહી દયો, હો રાખજો.
ના ખાતો ના ખાતો તો હું કરવી ગાડી યાર અત્યારે?
મામા, મારે ગાડી જોવા જોવા તમે કહી દીધું.
ના ગાડી તો ભણા હાલ નહીં આવે.
ના, જો ગાડી મારે તો જોવો જ
ભણા ગાડી હાલ હું કરે, પૈસા તો જોવી કે ગાડી લાવવા.
ગાડી. એ માને હું તો કહી દીધું, જો મારે તો ગાડી જોવો જ.
અરે બા ઉભો ચાલે હું હ તારે ગાડી તો ભણા તો પછી હું લાવ્યો, પણ હાલ નહીં યાર.
ના, એ મારે તો ગાડી જોવો જ. પાસે નહીં, મારે તો હાલ જ જોવો ને.
ના કોને કહી દે તું?
હું તો કહી દયો, મારા મમ્મી કહી દયો, જો ઘરમાં નહીં ફેવા દઉં.
ના એ એવો વાતો પર તાર મમ્મી ના કહેતો હોય યાર.
હા, તો મારે ગાડી લઈને આવજો ને. હું મમ્મી કહી દયો પાસે ને તમે તો એમને ગયા જ, હું મમ્મી કહી દયો.
ગાડી તો પછી હું લઈ આવ્યો પણ યાર આવું બધું એટલે મમ્મીની તો અમે કહેવાના આવે તાર.
તમે ખેતરમાં શું કરો હું કહી દયો મમ્મી પાહો.
પણ હું ખેતરમાં હું કરું પેલા બાબા
એ તો મને ખબર છે, હું કહી દઉં ન કહ.
ના યાર કહેતો નહીં હો.
હા, તો ન ગાડી લઈને આવજો બા.
હાલ હું તને ગાડી લઈ આવ્યો ભાઈ.
જો તાર જો હાલ નહીં, ના હું દાખલ લઈ જાઉં.
હાલ તો
જો ગાડી લઈને જ આવજો ને કે હું તો
એક તો આ ભોણિયો એક તો લોહી પીજો, કંટાળો લવડાવે.
ગાડી જાગર આવતા એક હું કહી દયો મમ્મી.
મારું કરવાનું
હે મોમા મારા ભપોમ ભપોમ ગાડી લાવે. હે મોમા મારા સિસોટીઓ વાળી ગાડી લાવે.
ને. હા ગાડી તો આવી જેવા ભોણાની. ભોણા બોલે યાર દે, આ તો ભોણો ખુશ ખુશ થઈ જા.
આ મોમો તો જોયા લુગડો મુગડો મને ધોવાલ દોહી. અને એક તો ગાડી લાવવા કીધું જોર આવ્યો.
ભોણા ભોણા હા ગાડી લાવ્યો લેતા ઓલી ચાવી ચાવી નહીં હેડ ને, તું ગાડી લાવી દીધી તારા તો.
મોમા, તમે ગાડી લઈને આવ્યા પેલા? લાવ તો ચાવી લાવો. લાવી દીધી ચો હો લડ તાન.
હવે પડી હેડ ને, હેડ ગાડી લાવ્યો વાત તો તારા માટે યાર તો એવું હતું.
મામા, મારા ગાડી લાવ્યા ખરા હો. ચો હો મામા, ચો હો,
એ રે એ ભોણા તારા માટે જો લાયો.
ચોકન છે ગાડી ચો?
તું કહેતો તો ને ઇકો ગાડી, આ રહી ઇકો ગાડી કહેતો તો ના ઇકો.
આ મામા, આ તો હું છે યાર, આ તો એકો હ
હું તો તું કીધું તું ઇકો જો ઇકો જો.
ઇકો પણ એ તો આ તો એકો કહેવાય.
ના ઇકો તો આ ઇકો તો હતા.
તે મને ચી રીતે ચલાવવાના હવે?
આ તો ઇકો કહેવાય બધે યાર.
બરજો તો હ.
એટલે પણ ઇકો ગાડી તું કીધું તો બધું બધું લાવવાનું અમે
કોઈ નહીં, તમે બરજો બની જાઓ, મને હેડાડો બિહારી.
લે હેડ.
તાર હું વળી
એટલે ભોણા તું તો લોહી પી ગયો યાર.
તાર તમે કીધું તું કેવું લઈને આ એકો લઈને આવી જાય તે જવા દો હવે.
તું પેલા કહેતો તો ઇકો એકો એકો ગાડી એકો ગાડી કહેતો તો.
એ મામો મારા ગાડી લાયા ભપમ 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 ગાડી લાયા. ગાડી લઈને મોમો મારા ભપમ ભપમ હેડ્યા ભપમ ભપમ.
ભોણા હું તો હવે થાક્યો.
હા, તું થાચ્યો?
હવે હેડ હવે કાલ
ના, મારે તો આખું ખાવું મોમા.
યાકુટ તો ખાવાનું હોય યાર.
તાર હું તમે ગાડી ના લાવી ખ્યા તો તાન હવે
આ ઇકો લાયો હું
ને મમ્મી કહી દયો હું તો.
ભાઈ તાર કહી દેવું હોય ને તો કહી દેજે, જા. આ ગાડી હું તો થાચ્યો યાર.
યાર થોડીક વાર તો ફેવરો.
અલ્યા થોડીક વાર નહીં, આ મારી ગાડી જા.
યાર મોમા હું તો ઘેર નહીં આવું, વાત એરપોર્ટ આવું.
લે હેડ બોણા, હવે કાલ ફેવર્યો.
કાલ પાટણ લઈ જવા પડશે.
હા પાટણ લઈ જાય હો.
હા તો બરાબર. હા પાટણ લઈ જવું પડશે.
હા જા તાન ઘેર.
હા લેવા તમારે નહીં આવવાનું?
ના હું નહીં આવતો, જા મારે આમ જવું.
હા પેલા ખેતરમાં જવાનું છે પાહું.
મારું હારું આ ભણ્યા તો એક રાખ્યામાં કોઈ મજા હ નહીં ભાઈ. આ તો મોમાનો ગાભો કાઢે. એક તો એકો લાવ્યો તાત્કાલિક, એટલે હવે મારો ડ્રાઈવરે મારે રહેવાનું. તો પણ મારે તો શું કરવાનું? આ ભણા હોય રાખવો નહીં, ગમે તે કઈ હવે મેકલી દેવો હોય સોળી પાન. મારા બુનને કહી દેવું હોય કે ભણા લઈ દો, હવે ભણવાનું પતી ગયું, કોઈ કામ કશું ભણતોય નહીં, કશું નહીં. મેળો તા તો જવા દે ઘેર.